શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૨ શ્લોક ૫૩. શ્રુતિવિપ્રતિપન્ના તે યદા સ્થાસ્યતિ નિશ્ચલા સમાધાવચલા બુદ્ધિસ્તદા યોગમવાપ્સ્યસી. જ્યારે તારી બુદ્ધિનું વેદોના આલંકારિક વિભાગો પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ જશે અને તે દિવ્ય ચેતનામાં સ્થિત થઈ જશે, ત્યારે તું પૂર્ણ યોગની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરીશ. જેમ જેમ સાધક આધ્યાત્મિક માર્ગ પર ઉન્નતિ કરે છે તેમ તેમ તેના અંતઃકરણમાં ભગવાન સાથેનો સંબંધ પ્રગાઢ બનતો જાય છે. તે સમયે તેને જ્ઞાત થાય છે કે તેઓ અગાઉ જે વૈદિક કર્મકાંડોનું આચરણ કરતા હતા તે બોજારૂપ અને સમય વ્યર્થ કરનારા છે. ત્યારે તેઓને વિસ્મય થાય છે કે શું તેઓ ભક્તિની સાથે સાથે આ કર્મકાંડો કરવા બંધાયેલા છે અને જો તેઓ આ કર્મકાંડનો અસ્વીકાર કરીને સ્વયંને સંપૂર્ણપણે તેમની સાધનામાં સમર્પિત કરી દેશે તો શું તેને અપરાધ થયો ગણાશે? આવા લોકોને તેમના સંદેહનો ઉત્તર આ શ્લોકમાં પ્રાપ્ત થશે. શ્રી કૃષ્ણ કહે છે કે વેદોના આલંકારિક સકામ ખંડોથી આકર્ષાયા સાધનામાં સ્થિત રહેવું એ કોઈ અપરાધ નથી, પરંતુ એ તો આધ્યાત્મિકતાની ઉચ્ચતર અવસ્થા છે. 14મી સદીના પ્રખ્યાત સંત માધવેન્દ્ર પુરી આ ભાવનાને અતિ દૃઢતાપૂર્વક વર્ણવે છે. તેઓ વૈદિક બ્રાહ્મણ હતા અને વિસ્તૃત કર્મકાંડી અનુષ્ઠાનોમાં પ્રવૃત્ત રહેતા, પરંતુ તત્પશ્ચાત તેમણે સંન્યાસ ગ્રહણ કર્યો અને શ્રી કૃષ્ણ ભક્તિમાં હૃદયપૂર્વક પ્રવૃત્ત થઈ ગયા. તેમના જીવનના અંતિમ સમયમાં તેમણે લખ્યું છે, સંધ્યાવંદન ભદ્રમસ્તુ ભવતે ભો સ્નાન તુભ્ય નમઃ. ભો દેવા પિતરશ્ચ તર્પણ વિધો ન ક્ષમા ક્ષમ્યતામ. યત્ર ક્વાપી નિષદ્ય યાદવ કુલોત્તમસ્ય કંસદ્વિષઃ. સ્મારં સ્મારં હરામી તદ મન્યે કિમન્યેન્મે. હું સર્વ પ્રકારના કર્મકાંડોની ક્ષમા માગવા ઈચ્છું છું, કારણ કે મારી પાસે તેમનો આદર કરવાનો સમય નથી. તેથી પ્રિય સંધ્યા વંદન, જનોઈ ધારણ કરેલી વ્યક્તિ દ્વારા દિવસ દરમિયાન 3 વખત પાળવામાં આવતી વિધિ, પવિત્ર સ્નાન, દેવો માટેના યજ્ઞો, પૂર્વજોનું તર્પણ વગેરે, કૃપા કરીને મને ક્ષમા કરો. હવે હું જ્યાં પણ બેસીશ, હું પરમ પુરુષોત્તમ શ્રીકૃષ્ણનું સ્મરણ કરીશ કે જેઓ કંસના શત્રુ છે. માયિક બંધનોથી મને મુક્ત કરવા માટે આટલું પર્યાપ્ત છે. શ્રી કૃષ્ણ આ શ્લોકમાં સમભાવ અચલ શબ્દનો ઉપયોગ દિવ્ય ચેતનામાં સ્થિત અવસ્થાનું વર્ણન કરવા કરે છે. સમાધિ શબ્દની રચના સમ અર્થાત સંતુલન અને ધિ અર્થાત બુદ્ધિ શબ્દોથી થઈ છે, જેનો અર્થ છે બુદ્ધિની સંપૂર્ણ સંતુલિત અવસ્થા. જેઓ સાંસારિક પ્રલોભનોથી વિચલિત થયા વિના ઉચ્ચતર ચેતનામાં સ્થિત છે, તેઓ સમાધિ અથવા તો પૂર્ણ યોગની અવસ્થા પ્રાપ્ત કરે છે.